દરરોજની જેમ કાગડાભાઈ વહેલી સવારે વેપાર માટે તૈયાર થયા.
ચાલ કાગડી, હું દાણા લેવા નીકળું છું.
કાગડાભાઈ દાણાના વેપારી હતા. એક દિવસ દાણા લેતા અને બીજા દિવસે વહેલી સવારે વેચતા. કાગડાભાઈ ખૂબ મહેનતુ અને ઈમાનદાર.
અરે રે, આ જતા રહ્યા. આજે તો જલ્દી જલ્દી માં પાણીની બોટલ લેવાની પણ ભૂલી ગયા.
કાગડાભાઈ વેપાર માટે દાણા લેવા નીકળી ગયા અને વચ્ચે એમને દયાન આવ્યું કે એ પાણીની બોટલ લેવાની ભૂલી ગયા છે. ત્યારે એમની નીચે નજર પડી તો એક મોટી નદી હતી. ત્યાં એ પાણી પીવા માટે ગયા. કાગડાભાઈ પાણી પીતા હતા ત્યારે નદીમાં રહેતા એક કાચબા એ એમને જોઈને કીધું,
તું ચિંતા ન કર, આજે તને સારા જ દાણા મળશે.
કાગડાભાઈ આશ્ચર્યમાં પડી ગયા કે તેને મારા મનની વાત ખબર કેવી રીતે પડી, અને તરત જ તેમણે કાચબાને પૂછ્યું,
પણ ભાઈ, તમને મારા મનની વાત કેવી રીતે ખબર પડી?
મને અને મારા આખા પરિવારને સામેવાળાના મનમાં શું ચાલે છે અને આગળ ભવિષ્યમાં શું થવાનું છે તેની વિદ્યા મળેલી છે.
બંને વચ્ચે વાતચીત થઈ અને ધીમે ધીમે તેમની મિત્રતા બંધાઈ ગઈ.
ચાલો કાચબાભાઈ, કાલે ફરી મળીશું, જો તમારી વાત સાચી નીકળે તો.
વાત પૂરી કરીને કાગડાભાઈ દાણા લેવા નીકળી ગયા.
મને જલ્દીથી 5 કિલો દાણા આપી દો ને.
અરે કાગડાભાઈ, આવો આવો. આજે તો નવા વેપારી પાસેથી દાણા મગાવ્યા છે. આ એકદમ તાજા અને સ્વાદિષ્ટ દાણા જ લઈ જાઓ. જો તમારા ગ્રાહકોને ન ગમે તો કાલે પાછા લઈ આવજો ભલે.
કાગડાભાઈએ દાણા લીધા અને ઘરે જવા નીકળી પડ્યા.
કાગડી, ક્યાં છે તું? હું દાણા લઈને આવી ગયો છું.
આજે સવારે જલ્દી જલ્દીમાં તમે પાણીની બોટલ લેવાનું પણ ભૂલી ગયા. આલો, પહેલા પાણી પી લો અને પછી જલ્દીથી જમી લઈએ.
અરે કાગડી, તું પાણીનું છોડ, પહેલાં તું જમવાનું પીરસ, પછી હું તને એક વાત કહું કે આજે શું થયું હતું.
કાગડી બહેને જમવાની બે થાળીઓ પીરસી અને પછી કાગડાભાઈએ તેમના નવા મિત્ર કાચબાભાઈની બધી વાત કરી. બીજા દિવસે વહેલી સવાર થઈ ગઈ વહેલી સવારે કાગડાભાઈ દાણા વેચતા હતા. ગ્રાહકોને દાણા બહુ જ ગમ્યા. પોપટભાઈ એ દાણા ખાતા ખાતા કહ્યું,
કાગડાભાઈ, આજે દાણા ખૂબ જ સ્વાદિષ્ટ છે. મારું તો પેટ ભરાઈ ગયું છે, પણ મન હજી સુધી નથી ભરાતું.
આ વાત સાંભળીને કાગડાભાઈને કાચબાભાઈએ કરેલી ભવિષ્યવાણી યાદ આવી ગઈ અને ત્યારે જ તેમણે નક્કી કર્યું કે હવે આજે બપોરે જ કાચબાભાઈને મળવા જઈશ. કાગડાભાઈ વેપાર કરીને બપોરનું જમીને દાણા લેવા ગયા અને એનાથી પણ પહેલાં તે કાચબાભાઈને મળવા ગયા. ત્યારે કાચબો ખૂબ ચિંતામાં બેઠો હતો. કાગડાભાઈએ તેમને પૂછ્યું,
કેમ કાચબાભાઈ, આજે ચહેરા પર ચિંતા કેમ છે?
આ નદી પાસે બે માછીમારો આવી રહ્યા છે. તેઓ અમને પકડવાની યોજના બનાવી રહ્યા છે. મારી ચાલ ધીમી છે. જો તેઓ આવ્યા તો હું બચી નહીં શકું.
કાગડાભાઈએ કાચબાભાઈને એક પોટલી આપી અને કહ્યું,
કાચબાભાઈ, તમે આ પોટલીની પાછળ છુપાઈ જજો, માછીમારોની નજરમાં નહીં આવો.
પણ કાગડાભાઈ, આ માછીમારો તો દરરોજ આવશે. હું એકને એક દિવસે તો પકડાઈ જ જઈશ.
કાચબાભાઈ, તમે ચિંતા ન કરો. હું કાલ સુધીમાં કંઈક ને કંઈક રસ્તો કાઢીશ. આજનો દિવસ આ પોટલીની પાછળ છુપાઈને કાઢી લો.
આટલું કહીને કાગડાભાઈ દાણા લઈને ઘરે જતા રહ્યા. ઘરે પહોંચીને કાગડાભાઈએ આખી વાત કાગડીને કહી અને વાતો વાતોમાં બંનેએ એક અનોખો ઉપાય શોધી કાઢ્યો. બીજા દિવસે કાગડાભાઈએ પહેલા વેપાર કર્યો અને પછી કાચબાભાઈ પાસે ગયા. કાગડાભાઈએ ત્યાં સોના જેવું દેખાતું એક નાનું આર્ટિફિશિયલ પથ્થર મૂકી દીધું. કાગડાભાઈ એ જેમ વિચાર્યું એવું જ થયું. જ્યારે માછીમારો આવ્યા ત્યારે તેમની પહેલી નજર એ પથ્થર પર પડી. બંને જણા તે પથ્થર લેવા માટે ઝઘડવા લાગ્યા. ઉપરથી આ બધું દ્રશ્ય જોતા કાગડાભાઈએ પથ્થર પોતાની ચાંચમાં ભરાવીને ફટાફટ ઉડી ગયા. આ જોઈને બંને વચ્ચેનો ઝઘડો વધી ગયો. અંતે બંને મિત્રો અલગ અલગ થઈ ગયા અને જુદા જુદા રસ્તા પરથી પાછા જતા રહ્યા. અંતે કાચબાભાઈએ કાગડાભાઈનો ખૂબ જ આભાર જમાન્યો. કાચબાભાઈ સમજી ગયા કે કાગડો જ મારો સાચો મિત્ર છે.